નંબર 3, બહુજન વિરુદ્ધ સંઘ નહીં. સજ્જનોમાં જે પુરુષ માન્ય નથી, જે પુરુષ લોક વિરુદ્ધ છે, જે વ્યસની છે, એવાઓની સાથે ક્યારેય દોસ્તી નહીં કરવી. નંબર 4, દેશાચાર. જે દેશમાં રહીએ છીએ એ દેશના આચારોનું ઉલ્લંઘન નહીં કરવું. નંબર 5, સંસારમાં પુણ્યના ઉદયથી જે જે વસ્તુઓ પ્રાપ્ત થઈ છે, મળે એ વાત જુદી છે, પણ મળ્યા પછી એની પાછળ પાગલ થઈ જવું, ધર્મને પણ ભૂલી જવો, જે મળ્યું છે એને બે હાથે ભોગવી લવું, એને ઉલબણ ભોગ કહેવાય, આવા ભોગનો ત્યાગ કરવો. નંબર 6, ક્યારે પણ જીવનમાં સ્વપ્રશંસા નહીં કરો. હું હતો તો આમ થયું, મેં કર્યું તો તેમ થયું. ભલા માણસ, અહીંયા મોટા મોટા ચક્રવર્તીઓ, વાસુદેવો, રાજાઓ, મહારાજાઓ આવીને ચાલ્યા ગયા, પણ આ દેશ અટક્યો ખરો? તમે જુઓ ને, નહેરુથી લઈ નરેન્દ્ર સુધીના આવ્યા કે નથી આવ્યા? આજે નરેન્દ્ર છે, કાલે એ પણ ચાલ્યા જાય. દેશ અટકી જવાનો? દેશ ચાલ્યા જ કરવાનો છે. કોઈનાથી કોઈ કામ અટકતું નથી. સ્વકાર્યની પ્રશંસા નહીં કરો. અને નંબર 7, પરપીડામાં આનંદ નહીં પામો. બીજાને દુઃખી કરીને મળતા સુખ એ ઇન્સાનનું સુખ નથી, એ શૈતાનનું સુખ છે. ડ્રેક્યુલા આવતો હતો, શું કરે? લોહી ચૂસી લે, એનાથી એને મજા. એ સીધે સીધો શરીરમાંથી લોહી ચૂસતો હતો. પણ કેટલીક સાસુઓ એવી હોય છે, એ વહુના લોહી એને ખબર ન પડે એવી રીતના ચૂસી. પર પીડા, જાણે થપ્પો લાગી ગયો કે હું સાસુ થઈ એટલે મારે વહુને ધમકાવવાના, હું શેઠ થયો એટલે મારે મારા નોકરોને ધમકાવવાના, હું ગુરુ થયો મારે મારા શિષ્યોને ધમકાવવાના. આ પર પીડામાં આનંદ આવે નહીં તો એ લોક વિરુદ્ધ છે. એવા આત્મા લોકપ્રિય બની નથી શકતા. તો લોકપ્રિય બનવા માટેની પણ 5 મુદ્દા છે.